સુરત જિલ્લાના અંબિકા તાલુકાના ઉમરા ગામે કમ્પાઉન્ડ વોલ બનાવતા કારીગર ઉપર જંગલી ભૂંડે હુમલો કરી ઈજા પહોંચાડતા તેને બારડોલીની સરદાર હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. ઉમરા ગામે પલાળ ફળિયામાં રહેતો નિલેશ રમણ પટેલ પોતે કમ્પાઉન્ડ વોલનું ફેન્સિંગ કામગીરી કરી ગુજરાન ચલાવે છે. ગત રોજ ગામના રહીશ કેશુર મગન પટેલના ખેતરમાં ફેન્સિંગ દિવાલ બનાવવાની કામગીરી ચાલી રહી હતી. બપોરના એક વાગ્યાના સમય આસપાસ તે કુદરતી હજાતે ખેતરડીમાં ગયો હતો. આ સમયે અચાનક આવી ચડેલા એક જંગલી ભૂંડે નિલેશ પટેલ ઉપર હુમલો કરી તેના પગની પાની ફાડી નાખી ઈજા પહોંચાડી હતી. તેને તાબડતોડ સારવાર માટે બારડોલીની સરદાર હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. તેના પગમાં ઓપરેશનની જરૂર જણાતા શ્રમજીવી ભારે ચિંતામાં જણાયો હતો.
કમ્પાઉન્ડ બનાવવા ગયેલા, અચાનક આવીને હુમલો માર્યો એને.
કોણે હુમલો કર્યો?
ભૂંડ ભૂંડ.
શું થયું છે તમને?
આ તાત્કાલિક ઓપરેશન ટાંકામાં બાજુ સરદાર હોસ્પિટલમાં.
કેટલા વાગે થયો હતો આ હુમલો તમારો?
એક વાગે.
એક વાગે.
હમ.
પ્રશાંત પટેલ, Drashtikon News, Bardoli.